નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવ્યા છીએ હળદરની ખેતરની મુલાકાતે. આ છે હળદરની ખેતી. ખેતી પણ સારી છે. વાવેતર હળદરનું સારું છે. લગભગ વાવેતર કરે અને ત્રણથી ચાર મહિના થઈ ગયા છે. વાવેતર એક બે એક બે આ રીતનું વાવેતર કરેલ છે. મૂળિયા પણ સારા છે. રોગમુક્ત છે. બેઠક પણ ચાલુ થવાની તૈયારીમાં છે. આ બેઠક માટેના સુઈયા છે. નવી ટેકનોલોજી અને નવી ખેતી, નવું જાણવું અને નવું કંઈક કરવું એ આપણું કામ છે. ખેડૂતોને સલાહ સૂચન મળી રહે. ડ્રીપ ઇરિગેશન અને સ્પ્રિંકલર બંને કરેલ છે. વાવેતર પણ લગભગ પચાસ સાઠ વીઘામાં કરેલું છે. અલગ અલગ ખેતરો છે. નિંદામણ યુક્ત ઓર્ગેનિક હલ્દીની ખેતી છે. બહુ બેસ્ટ અને વીઆઈપી.
ફેરસની કોઈકમાં ઉણપ છે પિલરાસમાં, બાકી બહુ બેસ્ટ. નવું કંઈક કરીએ ખેડૂત મિત્રો અને નવું કંઈક જાણીએ. આપણા જ વિસ બિલકુલ હલકી જમીન અને સારી ખેતી. હલકી જમીન હોવા છતાં પણ બેસ્ટ રિઝલ્ટ છે હળદરનું. જગ્યા પણ બેસ્ટ છે. પાછળથી વાવેતર કર્યું છે, એ હજી તૈયાર થાય છે. ગાળાબીડ પણ કરવી પડે છે. હજી તૈયાર થાય છે, તૈયાર થઈ ગઈ છે. આ રીતનો પ્લાન્ટ હોય છે. બીજું કોઈ જાણવું હોય તો કોમેન્ટ કરજો. ખેતીને લક્ષી કોઈ પણ સમસ્યા હોય, કોઈ જરૂરિયાત હોય, કોઈ દવા ખાતર પાણીની જરૂરિયાત હોય તો કોમેન્ટ કરી બતાવજો. જય જવાન, જય કિસાન. ચલો નમસ્તે ખેડૂત મિત્રો. કંઈક નવી ખેતી કરીએ ને નવું ટેકનોલોજીથી આગળ વધીએ.